હેલો ફ્રેન્ડ, આજે આપણે એકદમ હેલ્ધી ડાયટમાં ખાઈ શકાય તેવા આજે પુડલા બનાવવાના છીએ. તો મેં સૌથી પહેલાં કાકડી અને ગાજરને છોલીને લઈ લીધા છે. અત્યારે હું એક જણ માટે જ બનાવું છું એટલે એ પ્રમાણેની ક્વોન્ટિટી લીધી છે મેં. તો મેં હવે કાકડીને આવી રીતે છીણી લેવાની છે. તમારે મોટી છીણવી હોય તો પણ છીણી શકો છો, પણ હું આવી રીતે નાની નાની છીણીને લઉં છું. તો તમારે ફ્રેન્ડ આવી રીતે કાકડી અને ગાજરને છીણીને લઈ લેવાના છે. પાણી કે એવું કંઈ કાઢવાનું નથી આનું આપણે. હવે ફ્રેન્ડ આપણે તીખાસ માટે લીલા બે મરચાંને ધોઈને લઈ લીધા છે. એકદમ ઝીણા ઝીણા તમે જોઈ શકો છો એવા કટ કરી લેવાના છે. પછી મેં એક કઢાઈ લીધી છે નાની એવી, એની અંદર અડધી પરી તેલ એડ કર્યું છે, રાઈ નાખી છે અને આપણે બધું જ જે છીણીને રાખ્યું છે એને આપણે અંદર એડ કરીને એક મિનિટ જેવું સાંતળી લેવાનું છે. અને પછી ફ્રેન્ડ આપણે આની અંદર બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. જો તમને થોડા જાડા એવા થીક એવા પુડલા ખાવા હોય તો તમે વધુ એડ કરી શકો છો, પણ આપણે આની અંદર થોડુંક જ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. જો તમારે આની અંદર રાગીનો લોટ કે બીજો કોઈ પણ લોટ એડ કરવો હોય, ડાયટમાં ખાઈ શકતા હોય તો તમે એ એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ આપણે આની અંદર થોડું પાણી એડ કરવાનું છે અને એકદમ સરસ બેટર પુડલા બને એવું બનાવી લેવાનું છે. અને ફ્રેન્ડ આપણે આની અંદર મીઠું તો પહેલેથી એડ કરી દીધું છે. તમે આવી રીતે વઘારીને બનાવજો તો એકદમ સરસ બનશે અને એકદમ આની અંદર જે પાણીનો ભાગ બહુ હશે એ પણ થોડો શોષાઈ જશે અને એકદમ કાચા જેવા નહીં લાગે, એટલા માટે તમારે આવી રીતે વઘારીને લેશો તો સારું લાગશે. તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધા જ ચણાના લોટને મિક્સ કરી લેવાનો છે. જો તમારે થોડા જાડા પુડલા ખાવા હોય તો તમે એની અંદર હજુ એક ચમચી એડ કરી શકો છો, પણ આના એકદમ સરસ બની જશે પુડલા. તો આપણે આવી રીતનું બનાવી દેવાનું છે. અને હવે ફ્રેન્ડ આપણે એક કઢાઈ લીધી છે નોનસ્ટિક, એની અંદર આપણે એક ટીપું જેટલું તેલ એડ કરી દેવાનું છે અને પછી આપણે આવી રીતે બે ચમચી જેટલું ખીરું લઈને આવી રીતે પુડલાને પાથરી દેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પુડલા રેડી થઈ જાય છે અને થોડી વાર પછી આપણે એને આવી રીતે ફેરવી લેવાનો છે. તો એકદમ હેલ્ધી અને સરસ તમે ડાયટમાં પણ ખાઈ શકો ને એવા પુડલા આપણા રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો મેં એને દહીં સાથે સર્વ કર્યા છે. એની અંદર મેં જીરું, મીઠું અને થોડું મરચું એડ કર્યું છે. તો એકદમ સરસ એવા પુડલા આપણા રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.